નમસ્કાર, uv Gujarati યુટ્યુબ ચેનલ પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશખબરી. રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ દેશોની આઠ દિવસની વિદેશ યાત્રા. જોઈએ સમાચાર વિસ્તારથી. તે પહેલાં તમે uv gujarati પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બનાસકાંઠાના પશુપાલકોના હિતમાં લેવાયો મોટો નિર્ણય. ખાનગી દૂધ ખરીદી કેન્દ્ર પર બંધ કરવા રજિસ્ટ્રારનો આદેશ. સૂચિત મંડળીઓ પણ તાત્કાલિક બંધ કરવા લેવાયો નિર્ણય. નોંધાયેલી મંડળીઓ હોવા છતાં ગામની સૂચિત મંડળીઓ બંધ થશે. ખાનગી મંડળીઓની પશુપાલકોનું શોષણ અટકાવવા આ નિર્ણય લેવાયો છે. ઘણા ગામોમાં મંડળી હોવા છતાં સૂચિત મંડળીઓ શરૂ કરાઈ. આવી મંડળીઓમાં ઓડિટ ન થતાં ગેરનીતિનો ભય રહે છે. તો જે ખાનગી મંડળીઓ છે તેમને બંધ કરવા આદેશ અપાયો છે, કેમ કે આવી મંડળીઓમાં ઓડિટ થતું નથી, તો ઓડિટ ન થવાને કારણે ગેરનીતિનો ભય રહે છે. તે માટે ખાનગી મંડળીઓ બંધ કરવાનો આદેશ અપાયો છે. જોઈએ સમાચાર આગળના. તો ગત સોળ જૂનથી તમામ જિલ્લાઓમાં વરસાદની એન્ટ્રી થઈ છે. તમામ જિલ્લાઓમાં મેઘરાજાની હાજરી પુરાઈ છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સિક્યુરિટી સક્રિય હોવાને કારણે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા સાત જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાત જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભયંકર પવન સાથે વરસાદ આવી શકે છે. જોઈએ આગળના સમાચાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ દેશોની આઠ દિવસની વિદેશ યાત્રાએ પર જવાના છે, જેમાં ગાના, ત્રિનિદાદ ટોબેગો, અર્જેન્ટિના, નામીબિયા, બ્રાઝિલ આ દેશોમાં વડાપ્રધાન મુલાકાત કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી આઠ દિવસ સુધી પાંચ દેશોની મુલાકાત કરશે.